નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય સભામાં ઉગ્ર રજૂઆતો કરતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ. પાલિકાની મળેલી સામાન્ય સભામાં વોર્ડ નંબર સોળના કોંગ્રેસના કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા અધિકારીઓને સત્તાધીશોને આડે હાથે લેતા ફક્ત વાય- વાયદા કરતા હોવાના અને કામ ન કરતા હોવાના આક્ષેપો કરતા ઉગ્ર રજૂઆતો કરી હતી. તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પાલિકાના સત્તાધીશો અધિકારીઓને યોગ્ય રીતે કામ કરવા દેતા નથી, જેથી લોકોના પ્રશ્નો ઉકેલ આવતો નથી. વર્ષો પહેલાં જે મકાનો સ્ટેમ્પ પેપર પર ફાળવવામાં આવ્યા હતા, આજે ત્રીસ બત્રીસ વર્ષ પછી પણ દસ્તાવેજ કરવામાં નથી આવતા, ખાલી વાયદા જ કરવામાં આવે છે. આ સાથે તેમના વિસ્તારમાં કરોડોની ખેતીની જમીનો જે છે તે પ્રોડક્ટ ડેવલપ કરનાર કરવાના નામે લઈ લીધા બાદ ઊંચી કિંમતે બીજાને આપી દીધા હોવા આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવ્યા હતા. આ મામલે અધિકારીઓ ઉપર પણ સવાલો ઊભા કર્યા હતા. બીજી બાજુ રજૂઆત કરતા તેમણે જણાવ્યું હતું કે કોર્પોરેશનના આવાસોમાં પણ ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. ઘણી જગ્યાએ તો થોડા સમયમાં છત ટપકતી હોય, જર્જરિત મકાનો થઈ ગયા હોય તેવી પરિસ્થિતિમાં જોવા મળે છે. ત્યારે આજના સત્તાધીશો ખાલી વાતો અને વાયદા જ કરે છે, પરંતુ યોગ્ય કામગીરી કરતા નથી. ત્યારે આ મુદ્દે તમામ લોકોએ એકત્રિત થઈ અવાજ ઉઠાવવો જોઈએ અને તેવી માંગ તેમણે કરી હતી.
પહેલી વાત તો વાદા ઓર વાદે કે ઉપર વાદા, વાર્તાઓ બહુ મોટી મોટી કરવાની અને લોકોને જે પરેશાની થાય છે એ મારી રજૂઆત હતી. અધિકારીને તમે કામ કરવા દો નહીં, મારું પહેલાં કરો, મારું આ કરો, મારું આ કરો. અધિકારીઓને ઝપવા જ ના દે, બેસી રહે, બેસ બેસવા જ ના દે. કામ કરતો હોય ડ્રેનેજનો તો બીજી જગ્યા મોકલે. આ તમામ બાબતોનું ધ્યાન કેન્દ્રિત કરવા માટે હું સભામાં બોલ્યો છું. ત્રીસ બત્રીસ વર્ષ પહેલાં જ્યારે આ લોકોની સત્તા પર નહોતા ત્યારે કોંગ્રેસના શાસનમાં દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયાને ઝોપડપટ્ટી વસાયેલી છે અને આ દસ રૂપિયા, વીસ રૂપિયા અને પચાસ રૂપિયાના જે સ્ટેમ્પના ઘરો છે, અમારી સરકાર આવશે તો અમે એમને દસ્તાવેજ કરાવી આલીશું ટોકનમાં. સાહેબ, આ તેત્રીસ વર્ષ થયા, દરેક ચૂંટણીમાં તમે ફરી વાયદો કરી દો છો કે અમે તમારે એને દસ્તાવેજ કરી આપીશું ટોકનમાં, કારણ કે જે તે જમાનામાં પાંચ હજાર રૂપિયામાં પ્લોટ લીધું હશે, દસ હજાર રૂપિયામાં લીધું, અને તમે એને જંત્રી કાઢો લાખ રૂપિયા, તો કઈથી ભરવાનું છે? એટલે અમે કાયમ રજૂઆત કરી ટોકનમાં તમે કરી આપો જે તે વખતનું, અને વાદે પર વાદે, વાદે કે સિવાય કુછ નહીં. ગરીબ માણસને તે મકાન ઉપર લોન ના મળે, સારી રીતે રહી ના શકે, કાયમ બચારો હેરાન થાય, કાયમ કાયમ માટે એમને ગભરાવટમાં રહેવાનું, ઝોપડપટ્ટીમાં ગભરાવટમાં રહેવાનું. એમને ખબર નથી કે દસ વર્ષ એક માણસ કોઈ પણ જગ્યાએ સ્થાયી થઈ જાય તો પછી એનો સ્થાપિત હક બનતો હોય છે, પણ કોઈ હક વક જોવાનું નહીં, તોડી નાખવાની. ચાલો સમજ્યા.
મેં તે વખતે એમને કીધેલું કે ભાઈ, આ તમે જે જે લોકોની જમીન ગઈ છે એ લોકોની જમીન લીગલ હતી, જેમ માને પ્રતાપનગરમાં કાગદીવાળાની ચાલી હતી, તોડી નાખે તો શું કહે છે ટીડીઆર. પણ ટીડીઆર તો તમે આપી જ નથી શકતા, કારણ કે કાયદો જ પસાર થઈને નથી આવ્યો. પણ તેમ છતાં આજે કહે છે કે નથી, અમે ભૂલ થઈ ગઈ છે, ઓલ રાઈટ, ચાલો તો પૈસા આપો ને. આ તમારે ટાવર રોડ, આ તમારે માર્કેટવાળો રોડ, લોકોના પાસ થયેલા નકશા પાસ થયેલા ઘરો તમે તોડી નાખ્યા દાદાગીરીથી, જો હુકુમીથી અને પોલીસ બંદોબસ્ત લઈને તોડી આપ્યું. અને શું કીધું એ લોકોને કે તમને ટીડીઆર આપીશું, એટલે તમે જે મિલકત તોડી રહી છે એની જગ્યા પર તમે બીજી જગ્યા પર આપી દો અને એના રૂપિયા તમે લઈ લો અથવા જગ્યા આપો. નથી સમગ્ર સભામાં પાસ કર્યું, નથી કર્યું તો તમે અધિકારીના દબાયેલા હતા ભાઈ કે લોકોની મિલકત તોડી નાખી, તેમને પૈસા આપો, વળતર આપો ભાઈ, આ જગાની કિંમત ગણીને જ વળતર આપો તો માણસ સુખ ચેનથી રહી શકે. આવી તમામ વાતો. આવાસના મકાનો, એવા મકાનો બનાવ્યા છે કે રહેતાની સાથે ઉપરથી પાણી ટપકે, ડ્રેનેજ ઉભરાય, રમવા માટે છોકરાનો જગા નહીં, સ્કૂલ જવા જગા નહીં, દસ અગિયાર વર્ષમાં માધવનગર જેવું માધવનગર પડી જાય એવી જેવી ગરીબોની વ્યવસ્થા કરો છો. સરકારે ત્રેસઠ સીની અંદર સ્પેશિયલ જોગવાઈ કરેલી છે કે આર્થિક પછાત, પછાત, ઝુગ્ગી, ઝોપડપટ્ટી બજેટ હેઠળના દસ ટકા, એટલે બજેટમાં ચાર હજાર રૂપિયા હોય તો ચારસો કરોડ રૂપિયા ગરીબ માટે વાપરવાના, વાપર્યા છે આજ સુધી. અને સરકારે એ બી કીધું જોડે જોડે કે જો આ વર્ષમાં ના વપરાય તો એ પૈસા બીજા વર્ષમાં ખેંચવાનું, એનો એનો કોડ પણ નથી બનાવ્યો. તમે વિચાર કરો તો તમે શું કહેવા માંગો છો? એક એક રોડના ચાર વખત ઉદ્ઘાટન થઈ જાય, આ શું લગાઈ માંડ્યું છે? એક ભાઈએ કીધું કે એક ભાઈના બેતાલીસ કરોડ રૂપિયા બાકી છે, તો એ પછી જોઈશું. પછી કેમ ભાઈ? જો તમે એક જણના બે હજાર રૂપિયા બાકી હોય તો એનું કનેક્શન કાપી નાખો છો, તો પછી આનું કેમ નહીં ભાઈ? આ તમામ બાબતો ધ્યાન કેન્દ્રિત કરવાની બાબતો હતી. સારા રોડ હોય, પેવર બ્લોકને કાઢી મૂક્યા છે, એ પેવર બ્લોક બધા કાં છે, શું શું છે? મારા વિસ્તારમાં ગરીબોની જમીન હજમ કરી લીધી. એક લક્કડપીઠાની જમીન વીસ લાખ સ્ક્વેર ફીટની આજુબાજુ છે. એ લક્કડપીઠા અહીંયાથી ઉઠાઈને ત્યાં જવાનું હતું, આજ સુધી ગયું નથી. આજે પચાસ પંચાવન વર્ષ થઈ ગયા. આ જ રીતે જેલ બનાવવાની હતી તો ત્યાં ખેતી થઈ રહી છે, તો ખેતી તો અમારા ખેડૂતો બી કરતા હતા, બરાબર છે. આ જ રીતે ઓએનજીસી, Vadodara શહેરને ગેસ સસ્તું મળે એટલે ઓએનજીસીને જગા આપી, તો ત્યાં તો કોમર્શિયલ ચાલી રહ્યું છે ભાઈ. અને ગેસ ગેસ ડિપાર્ટમેન્ટ તો અહીંયાથી જતું રહ્યું, તો ગેલે લઈ લીધું અને ગેસ મોંઘું થઈ ગયું, તો શહેરને તો ફાયદો થયો નહીં.
આ જ રીતે બે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અમારે ત્યાં છે, સ્લોટર હાઉસ અમારા ત્યાં છે, રૂપારેલ કાંસ અમારા ત્યાં છે, બધી જ વસ્તુ અમારા ત્યાં છે. એક ભાઈ આવ્યા હતા, એક વર્ષમાં તમને બોર્ડ ઓફિસ બનાવી દઈશું, તો આજે ત્રણ વર્ષ થયા બોર્ડ ઓફિસ નહીં બની. અમારે લોકોએ ચૌદ નંબરમાં જવાનું અને બેસવાની બી જગ્યા નથી એવી બોર્ડ ઓફિસ. પૂરતી વ્યવસ્થા ના હોવા છતાં પણ અહેમ પોષવા માટે બોર્ડ ઓફિસો બનાવી દીધી. એટલે ભાઈ, લોકોનું કામ સારું કરો યાર. બોર્ડ ઓફિસ તમે કહેતા પેલા ત્યાં જગા લેવા ગયા તો ત્યાં સ્ટે આવી ગયો, તો ક્યાંથી બનશે બોર્ડ ઓફિસ? એટલે આ તમામ બાબતોને ધ્યાન કેન્દ્રિત કરવા માટે તમામ સભાસદોને, મેયરને, ચેરમેનને, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને, ડેપ્યુટી મેયરને અને તમામ નેતાને બધાને ધ્યાન કેન્દ્રિત કરવા માટે આ બધું મેં સભામાં રજૂઆત કરી છે. થયું તો અહીં દરરોજ ચારે ઝોનની અંદર ગંદુ પાણી દરેક જગ્યાએ લગભગ આવે છે. તો એના મૂળમાં જાઓ ને ભાઈ, કે કેમ Vadodara શહેરમાં ગંદુ પાણી આવે છે. આ તમામ બાબતોનું ધ્યાન કેન્દ્રિત કર્યું છે. લારી એક બે બેન આયા મારી પાસે, ઓગણીસ હજાર રૂપિયાનું દંડ. માનનીય સન્માનીય આદરણીય પ્રધાનમંત્રી જો લોકોને દસ હજાર રૂપિયા, પંદર હજાર રૂપિયા લોન આપતા હોય અને ગરીબ માણસ પોતાનું લારી લઈ પોતાનું પેટિયું ભરી શકે એવી એવી એમની સોચ હોય, એવી એમની વિચારધારા હોય, અને તમે લારીઓ ઉઠાઈ જાઓ, તમે દંડ કરો તો ઓગણીસ હજાર રૂપિયા દંડ કરો. આ તમામ બાબતોને ધ્યાન કેન્દ્રિત કરવા માટે કમિશનરને અને મેયરને ધ્યાન કેન્દ્રિત કર્યું છે. મારું માનવું છે કે મારા મારું બોલેલું, મેં તો કોઈ દિવસ જૂઠું બોલતો જ નથી, જે બોલેલું છે એના ઉપર ખરા ઉતરે, લોકોને રાહત મળે, લોકોને પાણી સારું મળે, લોકોની ડ્રેનેજ બરાબર ચાલે, લાઇટો બરાબર ચાલે, જે સુખાકારી માટે, લોકોની સુખાકારી માટે છે એ તમામ વ્યવસ્થા સારી રીતે કરો એ મારી માંગ છે.